હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. મારી માની છોકર મોજે દરિયા જલસા કરો, ખૂબ પ્રગતિ કરો. અને ખરેખર ભાઈ આખા દિવસનો અત્યારે બહાર જોતો ને શાકભાજી વાળો આવ્યો છે.
શાકભાજી લેવાનું હોય એટલે
શાકભાજી બનાવો તો લેવાનું, ના બનાવો તો ના લેવાય. હો ગયા આવું. તો અત્યારે કરીબન આપણે વાગેલા છે લેવા જરી યારી સાડા પાંચ વાગેલા છે અને સાડા પાંચ વાગી ગયા.
શીખર કેટલા વાગે
સીધો હજી ઊંઘ્યો છે, જુઓ સીધો ઊંઘી ગયો છે. બાર વાગે ઊંઘ્યો તો બે વાગે ઊભો થઈ ગયો પાછો. અત્યારે ચાર વાગે ઊંઘ્યો છે, કલાક જેવું થયું. છોકરો એવું રહેવાનું. અને તમને સરસ મજાની વસ્તુ બતાવું કે ખરેખર નાસ્તાનો ટાઈમ સવારે હોય. નાસ્તા તમે અવાજ આવતો હોય તર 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 તર.
આપણે ખાવું હોય તારે,
નાસ્તાનો ટાઈમ સવારે હોય પણ મેડમ અત્યારે બનાવું છું. શું બનાવો છો?
મારે ખાવું હોય તારે ભજીયા બટેકાના ને
ક્યાં ભજીયા? બટાકાના ભજીયા. ભજીયાનો આકાર તમે જોઈ શકો છો ને, આકાર કેવો છે.
બટેકાની
અત્યારે જાય દુકાન બહાર જઈએ, દૂધ લઈ આવ્યો અને ચાય બનાવ્યો છે. લગભગ ચા તો પી લીધો છે મેડમે.
ના બાકી છે. દૂધ તમે લેવા જતા ને બનાવ્યા
શાકભાજી વાળો આમ ગયો છે. શું કીધું?
દૂધ હવે લાવ્યા હોય ને તમે ચાહી જામે બનાવી હોય દૂધ.
સોરી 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 પૂરો. હા હા, એ વાત થોડી યાદશક્તિ ઓછી થઈ ગઈ છે. આખો દિવસ ઘેર ઘેર રહી રહી રહી. સરસ મજાની કેરીઓ મેં કાપી હતી બપોરે ખાવા માટે, એમને પડી મેલી છે. જેમ કે ખાટું આપણને બહુ ભાવે છે. અને સિદ્ધુભા તો હજી જો એ હોલ પડી ગયો છે મારો ગોળિયા તો બારોબાર દેખાય છે ભાઈ. પાછલો કેમેરો કઈ તો બતાવું જો, જોઈ લો. રેડી કમ્પ્લીટ. દૂધ ખાલી વાટકો છે, ચવાણો લોટ છે,
મરચા તરવાના
આ બધું ત્યાં પડી રહ્યું. જો આ બધું એઠવાડ સવારનો હું કર્યું છે, સારું છે.
એઠવાર નહીં, એ બધું ગાયન ખવડાવવાનું,
આ લેબુ ગાય ખાતી છે.
બધું ખવડાવી દેવાનું,
આ મરચા વાઢેલા છે. મરચા સરસ.
તળવાના.
ઓને ભજીયા જ ના કહેવાય પણ ઓને કોઈક બીજું કહેવાય સારું.
શું કહેવાય?
મને ખબર શું કહેવાય?
ગોટાને ભજીયા કે આ ભજીયા કે આ બટાકા? બટાકાના
બટાકા વાળા એવું
બટાકાવાળા નહીં, બટાકાના ભજીયા જ.
બટાકાના ભજીયા.
હમ ડુંગળી નાખીશ જો,
બરાબર બરાબર. ડુંગળી નાખી છે, બરાબર. આ ડુંગળીના બનાવું છે.
ડુંગળી ડુંગળી ડુંગળી
સરસ સરસ, કઈ વાંધો નહીં, બનાવો મિત્રો. બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી.
શાક બંધ.
આ રૂમમાં થોડું ઠંડુ લાગે છે, પેલા રૂમમાં તો બહુ બફાળો મારે છે. બધો માલ સામાન બધો સીધાની ગાડી બાડી બધું ઉપર ચડી દીધું છે.
શેરવાની ટોપી અમારા બાબુલાલ શૂટિંગમાં લાયા હતા અને એ લગ્નનો વીડિયો બનાવ્યો હતો. વાઘુબાના દીકરાની જાન ચાલ, સોરી, વાઘુબાના દીકરાના લગ્ન. અને આ બુક ક્યારની પડી છે પણ વાંચવાનો ટાઈમ મળતો નહીં. સરસ મજાની બુક છે, N D S natural East system, યોગાહાર, યોગા યોગાહાર, આહારનો યોગ, આહારનું એન્જિનિયરિંગ. ખરેખર સરસ મજાની બુક લખેલી છે, પરંતુ એનું બધું પાલન કરવું પડે અને આપણે પાલન કરીએ કેવું છે નહીં, એટલે આપણે તો વાંચતા જ નહીં. ટાઈમ મળે તો થોડું થોડું જોઈએ છીએ બધું. ઓતેરોનું ફેફસોનું બધું ફેલ થઈ ગયેલું, આ ખાવાથી આ ફેલ થઈ જાય, આ ખાવાથી આ ફેલ થઈ જાય. તો આપણો તો ટાઈમ નહીં ભાઈ, હવે જિંદગીનો ટાઈમ નહીં કોઈના પાસે, તો આપણે તો અમો નમો સમય કાઢીએ તો બધું પતી ગયું ભાઈ. દિલ કે અરમા આંસુઓ મેં બહ ગયે. બાબા જાગ્યા જાગ્યા જાગ્યા, થોડો હોઈ જાય, હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા. એટલે કામકાજ આવી જવું તો પડશે કે આપણો તરેલું તો ભાવતું નહીં, પરંતુ સારું તરેલું એ ખાવું પડશે કે
બરાબર, મરચું બનાવો, મરચું.
હું બનાવું
મરચું તમારા માટે.
મરચું? મારે નહીં મરચું ખાવું બકા.
આ મરચું તરેલું નહીં ખાવ?
ના ભાઈ, તરેલી વસ્તુ વધારે ભાવતી નહીં. તું તારે બનાવે તું તાર ખાઈ જા. જો થોડું ભાવશે, થોડું એક
પછી ના મળે, ના ભાવતું.
પછી ના મળે ભાઈ.
તેલ તેલ તો ના પાડો.
સીધા રમવાનું છે, શાક તોડી નાખી. જો કૂતરાની બોડી કાઢી લીધી છે ભાઈ સીધા એ. આ બધું એનું આ ડબ્બીન બબીન બધું રમકડો બમકડો સોય પડ્યો છે એનો તો એનું તો કોઈ નક્કી જ નહીં, બધું મેલ છે. આ માથા બાંધવાના તો તે વચમાં ધોતિયું આખું ફાડી નાખ્યું હતું ગાડી છે તારી પાસે. હમણાં ઉઠશે એટલે હવે આ રિમોટે પડી. જો સરસ મજાનું ગાલનું આ. ઓ બાપા, કંકુ પેલું સોસ ચાલા પડી ગયો હલકા જરા. અશ્વિનભાઈની કંકુતરી આવીને પડી છે, પણ એ હાલવાનો મેન નહીં આવી એના ડાભીથી
બ્રાહ્મણ વાળવા
એટલે હાલવાની છે. શું કરવાનો ટાઈમ મળ્યો નહીં બકા.
દેવરાજ ભાઈને હાલવાની હોય.
દેવ પણ હાલવાની છે, બધું લાલાઈ મોકલાવાની છે, સમય મળ્યો નહીં. ચલો કોમકાજ તો બધું ચાલુ જ હોય કામ.
પછી ગયા.
દોસ્તો, મરચો તરવાનું ચાલુ છે. હાય, તરર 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 અવાજ આવે છે. આમ તો મોઢું તો હસી દીધું છે, ઓઢી લીધું છે. આમ તો નહીં ઓઢતો ભાઈ, પેલું તરેલું છે ને તેલ ઉડે ને એટલી મોઢું બળી જાય, શું બળી જાય ઓન તો ભાઈ. પંખો હાલ ચાલુ કર્યો છે. મરચા તરવાનું ચાલુ છે ને?
હા, પાણી હોય તો ઉડે.
તરો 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 તરો. હા, એ વાત સાચી તારી. ના ના, સરસ સરસ સરસ. બહારનું વાતાવરણ, ગરમી બહુ પડે છે હે.
હા હા હા, વાઘ ખાવાનું નહીં.
સરસ મજાનું બધું થોડું સાચું બકા, ગરમી છે પડે ભાઈ.
તમે તો ખાવાનું નહીં શૈલેષ. ના ભાઈ ના, કશું મજા ના આવે.
ખરેખર ગરમીની વાતો જ અલગ છે. માતાની સોગંદ, ગરમીથી પડે છે ને ભાઈ. હા, મકાન તો ખાસા બની જોઈ શકો છો. પાણી છાંટવાનું ચાલુ, પાણી છાંટી કાઢીશું. ગરમી ભાઈ સખત પડે, બહાર નીકળે જેવું જ નહીં હો. તો બના રહેજો વિડીયોમાં. જય માતાજી. ઓહો હો હો, તો દોસ્તો નાસ્તો આવી ગયો.
આ જો ડુંગળી.
ડુંગળીનું બનાવ્યું છે એ તો ખબર છે ને તું. આ કૂતરું આવીને પડી દો. આઠ શું જોયું છે? ખવડાવો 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 ખવડાવો.
હમ લો ચડા હોળી બનાવો.
કીધું લાગે હાલ જાગે તો નાસ્તો આવી ગયો છે મેડમનો ભાઈ.
હમ
સરસ મરચાના મરચાના તળ્યા, તેલ વધારે પણ એસિડિટી થાય છે ભાઈ, મને તો ખબર તો છે.
એક દાડો ખાઈ લેવા.
સાચી વાત છે બકા તારી.
આ તો મને મન થયું ભજીયા ખાવાનું.
એવું પછી એટલે ચા તો વાટકો ભાઈ બેહવાના
ચા આ વાટકો ભરીને
દઈ લે વાટકો. ભાઈ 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 ભાઈ, ગરમી છે પડે છે.
હવે તો વરસાદ આવે ને તેથી બનાવો. ગરમી બહુ પડે સખત.
હમ બરાબર બરાબર. દોસ્તો કઈ કહેવા માંગશો ગરમી?
જો મિત્રો, જો અમે ગોળ ગોળ ડુંગળી કાપી હતી ને અને બટાકાનું આપણે,
હા બરોબર, હા બતાવો. તમે પણ આવી રેસીપી બનાવી શકો છો કે એ મિત્રો રેસીપી કહેવાય, મને ઓછી ખબર પડે.
હા તમે બનાવી શકો. હા, બધાને આવડતું જ હોય.
એમ કે આયરા મેડમ બહુ હોશિયાર છે એટલે એમાં વધારે ખાયા પડે છે. જેમ કે રસોડાનો કારીગર છે અને ઘણી રસોઈ બનાવતા આવડે, જાત જાતની ભાત ભાતની.
હમ
આખો દિવસમાં
પણ વાઘુભાઈને ભાવતું નહીં હો. હા, એવું કહેવાનું,
મારે મારા મારો શોખ મારો તો છે કે બાપો બનાવું બનાવ, મારા જેવી વાત ના તમને ફાવે બધી બકા. હું બનાવું અલગ બનાવું
એવું કાંઈ નહીં. મહાદેવ તમને ના આવડે
એવું. સારું સારું, હા હા સારું.
એ તો તમને એવું સાદું ભાવે ને એટલે.
ચલો મિત્રો, મારા નહીં ખાવું બધું તો થોડું ચાખું છું.
ખાઓ હવે, ચાખો.
તો મેડમ કીધું થોડું ચાખી લો. સારું, મને ભૂખ જેવું છે જ નહીં, શું ખાય? ઠંડુ પાણી પીલું પહેલાં તો પી લે બકા, ઠંડુ પાણી પીવું પડશે. આ બેઠો જો, અહીં આ બેઠો.
ઠંડુ પાણી પી લઈએ ને બસ મગજ ઠંડુ થઈ જશે, તો મગજ ગરમ ગરમ થઈ જશે.
હા હા હા
હમ
મરચું તીખું આવી ગયું.
મારી કોઈ કેમેરા. હા, હમ ચલો તો બપોરનો સરસ મજાનો નાસ્તો બનાવી અને મેડમ નાસ્તો કરવા બેસી જશે.
હા નો.
સોરી, હોદનાનું જ કહેવાય કે પાંચ છ વાગે નાસ્તો. અને મારે તો ઈચ્છા ઓછી છે પણ થોડું શાખી. તો મિત્રો, જેટલું બનાવે એટલું વિડીયો શેર કરજો. ત્યાં તો ફેમિલી, કુટુંબમાં, એના ફેમિલીમાં શું ચાલે છે એના માટે આ વિડીયો બનાવી છે કે કેવું કેવું ચાલી રહ્યું છે તમને જોણ કરવા માટે મજા આવે હંગાત જોવાની. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આપણે વીડિયો ચા મેલીએ.
આપણે વિડીયો મિલતા નહીં છે ને બધા થયા. ઓકે, તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાલ સવારે વિડીયો આવી જાય ને, કાલ સવારે મેળવો ને. ઓકે, જય માતાજી.